સવાર સવારમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી પોતાના વધુ એક ડ્રીમ પ્રોજેક્ટ એવા ઓખા બેટ દ્વારકાને જોડતા સિગ્નેચર બ્રિજનું લોકાર્પણ કરવા પહોંચ્યા. પછી જુઓ શું ચમત્કાર થયો. મિત્રો, દ્વારકા અને બેટ દ્વારકાની દર વર્ષે 20 લાખથી વધુ લોકો મુલાકાત લે છે. જ્યારે પણ લોકો દ્વારકાધીશના દર્શનાર્થે આવે છે ત્યારે તેઓ beyt Dwarka જરૂર જાય છે. જોકે અત્યાર સુધી beyt Dwarka જવા માટે બોટનો ઉપયોગ થતો હતો, પરંતુ હવે signature bridge તૈયાર થઈ જતા પગપાળા અને વાહનો મારફતે પણ આ બ્રિજ ઓળંગીને beyt Dwarka જઈ શકાશે. મિત્રો, દ્વારકા એટલે કાળિયા ઠાકરની ભૂમિ, દેવભૂમિ દ્વારકા તરીકે ઓળખાતા દ્વારકાની મહિમા વિશેષ છે. આ રમણીય અને પવિત્ર ભૂમિ દ્વારકા પ્રવાસન તરીકે પણ વિકસી રહ્યું છે. શિવરાજ બીચ હોય કે signature bridge, આજે માત્ર દ્વારકા જ નહીં પરંતુ સમગ્ર ભારત વર્ષ માટે આકર્ષણનું કેન્દ્ર છે. દ્વારકાના વિકાસમાં વધુ એક મોરપીંછ ઉમેરાયું છે. ઓખાથી beyt Dwarka જવા માટે હવે ફેરી બોટની મદદ નહીં લેવી પડે, કારણ કે 978 કરોડના ખર્ચે આ signature bridge બનીને તૈયાર થઈ ગયો છે. ફોરલેન બ્રિજ 2.32 કિલોમીટર લાંબો, 27.20 મીટર પહોળાઈ ધરાવે છે અને બંને બાજુ 2.5 મીટર ફૂટપાથ છે. beyt Dwarka signature bridge પર બંને સાઈડે બનાવાયો આસ્થાનો સેતુ, જાણો શું છે કારણ? મિત્રો, આ બ્રિજ 2.32 કિલોમીટર લાંબો છે. આ બ્રિજ પર વાહનોની અવરજવર થઈ શકશે અને પગપાળા ચાલીને જતા યાત્રિકો માટે અહીં વોકવે બનાવવામાં આવ્યો છે. મિત્રો, signature bridge એ દેશના પહેલીવાર કર્વ લાઇનની ડિઝાઇનના મહાકાય થાંભલાઓ ઊભા કરવામાં આવ્યા છે. આ બ્રિજ બનાવવા માટે બે રિંગ મશીન, બે ક્રેન અને બે જેક ઓફ બાર્જ જેવા મશીનની મદદ લેવામાં આવી છે. આ પાઇપલાઇનો એટલે કે આ મહાકાય થાંભલાની વિશેષતા એ છે કે તેનો બેઝ સ્ટીલનો છે અને તેના ઉપર કોન્ક્રીટનું સ્ટ્રક્ચર બનાવવામાં આવ્યું છે. મિત્રો, જાણવા મળી રહ્યું છે કે એક પાયલોનનું વજન 14,000 ટન છે. દરેક પાયલોન પર 12 બાય 20 મીટરની મોરપીંછીની ડિઝાઇન કરવામાં આવી છે. સાથે દિવાલો પર ભગવાન શ્રી કૃષ્ણના જીવનની માહિતી હિન્દી, ગુજરાતી અને અંગ્રેજી ભાષામાં સ્પષ્ટપણે આપવામાં આવી છે, જે તમે વિડીયોમાં પણ જોઈ શકો છો. દરિયાની વચ્ચે 130 મીટર ઊંચાઈ ધરાવતા પાયલોન તૈયાર કરવામાં ભારે પવનના કારણે ઘણી સમસ્યાઓ આવી હતી. જ્યારે પવનની ઝડપ 40 કિલોમીટર પ્રતિ કલાક કરતાં ઓછી હોય ત્યારે જ બ્રિજનું કામ કરવામાં આવતું હતું. આ બ્રિજની ખાસિયત એ છે કે બ્રિજનો 900 મીટરનો ભાગ કેબલથી લટકતો રહેશે, છતાં ઝૂલશે નહીં. આ બ્રિજ પર 152 કેબલ લગાવવામાં આવ્યા છે, જેનો વજન 1500 ટન જેટલો છે. હવે ચાલો મિત્રો, આપણે જાણીએ કે આ બ્રિજના પિલર પાણી વચ્ચે કેવી રીતે બનાવવામાં આવ્યા, મતલબ કે આ બ્રિજ કેવી રીતે તૈયાર કરવામાં આવ્યું. મિત્રો, તમને જણાવી દઈએ કે પાણીની મધ્યમાં મૂકવામાં આવેલા પાયાને કોફર ડેમ કહેવામાં આવે છે. આ કોફર ડેમ એક રીતે ડ્રમ જેવા હોય છે, જે ક્રેન દ્વારા પાણીની વચ્ચે સ્થાપિત કરવામાં આવે છે. આ કોફર ડેમ સ્ટીલની મોટી પ્લેટો દ્વારા બનાવવામાં આવે છે, જે ગોળાકાર અથવા ચોરસ હોઈ શકે છે અને તે બાંધવામાં અવારનવાર પુલ, નદી વગેરે પર આધાર રાખે છે.